Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું વરસતા વરસાદમાં પીવાની મજા પડી જાય એવી મસાલા ચા અને ખાસ તો ચા જેના વગર અધૂરી ગણાય તેવો પરફેક્ટ માપથી આપણે cha no masalo બનાવતા શીખવાના છે. બજાર કરતાં પણ ચાર ગણો ફ્લેવરફુલ આ મસાલો બને છે અને આ મસાલો વાપરી જો તમે ચા બનાવશો તો ઘરમાં સૌ કોઈ પૂછશે કે આ ચા કેવી રીતે બનાવી. બજારના મોંઘા અને ભેળસેળવાળા મસાલા કરતાં ઘરે બનાવેલો આ મસાલો સો ગણો ટેસ્ટી છે. તો એકવાર આ રીતે આ cha no masalo બનાવી ચોક્કસથી આ ચાને તમે ટ્રાય કરજો. તો ચલો એને કેવી રીતે બનાવવો એ જોઈ લઈએ. તો એના માટે સૌથી પહેલાં એક કડાઈની અંદર આપણે એક કપ એટલે કે વજનમાં સો ગ્રામ જેટલા કાળા મરી ઉમેરીશું. સાથે જ આપણે લવિંગ પણ એક કપ જેટલા જ લીધા છે, પણ વજનમાં માપશું તો લવિંગ એંસી ગ્રામ જેટલા થાય છે. હવે એમાં અડધો કપ જેટલી આપણે લીલી ઇલાયચી ઉમેરીશું, ગ્રામમાં ચાલીસ ગ્રામ જેટલી છે. તમારે ઇલાયચી વધારે ઉમેરવી હોય તો ઉમેરી શકાય. હવે અહીંયા પચાસ ગ્રામ જેટલા મેં તજ લીધા છે. તો તજ તમે જોઈ શકો છો એકદમ મોટા ટુકડામાં છે. તો પહેલાં આપણે આ રીતના એને તોડીને નાના નાના કરી લઈએ, જેથી આપણને એ શેકતા ફાવે. તો તજના બે ત્રણ બે ત્રણ ટુકડા કરી લેવાના છે, ત્યારબાદ એને પણ આપણે કડાઈમાં ઉમેરી દઈશું. હવે આ બધી જ વસ્તુને આપણે એકદમ ધીમા તાપે બેથી ત્રણ મિનિટ સતત હલાવતા રહીને શેકી લેવાની છે, જેથી એમાં જો થોડો ઘણો પણ ભેજ હોય તો એ નીકળી જાય, કારણ કે આ મસાલો તરત નથી વપરાઈ જતો. મિનિમમ છ મહિના તો એ ચાલે જ છે, એટલે બરાબર એને શેકવા જરૂરી છે. તો બેથી ત્રણ મિનિટ શેક્યા પછી આપણે એમાં વન થર્ડ કપ જેટલી, ગ્રામમાં પાંત્રીસ ગ્રામ જેટલી લીલી વરિયાળી ઉમેરીશું. વરિયાળીથી ખૂબ જ સરસ સુગંધ અને ફ્લેવર આવે છે મસાલામાં, તો એને ચોક્કસથી એડ કરજો. વરિયાળી ઉમેરી ફરીથી આપણે બે મિનિટ એને શેકી લેવાની છે. જો વરિયાળી આપણે પહેલાં ઉમેરી દઈએ તો એ નીચે બેસીને જલ્દી શેકાઈ જાય છે, એટલે છેલ્લે ઉમેરી છે. તો અહીંયા વરિયાળી ઉમેરી ફરીથી બે મિનિટ ખડા મસાલાને મેં શેકી લીધા છે. તો હવે એમાં આપણે પચાસ ગ્રામ જેટલો સૂંઠ પાવડર એટલે કે ડ્રાય જિંજર પાવડર ઉમેરીશું અને ગેસની ફ્લેમ આપણે તરત હવે બંધ કરી દેવાની છે. બસ એક મિનિટ આપણે ગરમ પેનમાં આ રીતના હલાવતા રહેવાનું છે. કઢાઈ આપણી ગરમ જ છે, એટલે સૂંઠ પાવડરમાં પણ જો થોડો ઘણો ભેજ હોય તો એ પણ નીકળી જશે. તો સરસ એક મિનિટ સતતમાં આ રીતના એને હલાવતા રહેવાનું છે. હવે આપણે આ બધા જ મસાલાને એક મોટા વાસણની અંદર કાઢી લઈશું. અને અત્યારે આ મસાલા ખૂબ જ ગરમ છે, તો પહેલાં આપણે સરસ પંખા નીચે રાખી અને ઠંડા થવા દેવાના છે. મસાલા એકદમ સરસ ઠંડા થઈ જાય એટલે આપણે એક મોટા મિક્સર જારમાં એને ઉમેરી દઈએ અને એકદમ સ્મૂધ આપણે એનો પાવડર કરી લેવાનો છે. ધ્યાન રાખવાનું છે, બિલકુલ પણ આ ગરમ ખડા મસાલા જે છે એ ગરમ ના હોવા જોઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ બારીક એને સ્મૂધ પાવડર મેં કરી લીધો છે. તો આપણો આ cha no masalo બનીને તૈયાર છે. ખૂબ જ સરસ આ મસાલાની સુગંધ આવે છે. જ્યારે બજારમાંથી જો ખરીદીને લાવશો તો ક્યારેય આ રીતની સુગંધ નહીં આવે અને એકદમ બારીક પીસ્યો છે એટલે એને ચાળવાની પણ જરૂર નહીં પડે. તો આ મસાલાને સરસ ઠંડો થાય પછી તમે કોઈ એરટાઇટ બરણીમાં ભરી છ મહિના સુધી બહાર અને ફ્રીજમાં એક વર્ષ સુધી રાખી શકો છો, એ બિલકુલ પણ ખરાબ નથી થતો. બસ ભેજવાળી ચમચીનો એમાં ઉપયોગ નથી કરવાનો.
તો એકવાર આ મસાલો ઉમેરી તમે ચા પીતા થઈ જશો તો મસાલા વગરની એકલી ચા ખાંડવાળી ચા તમને ક્યારેય નહીં ભાવે, એની હું ગેરંટી આપું છું. અને આનાથી પહેલાં પણ મેં તુલસી ફુદીનાવાળો ચાનો મસાલો કેવી રીતે બનાવવો એની પણ રેસીપી ચેનલ પર બતાવેલી છે, એની પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું લિંક આપી દઈશ. તો આ મસાલામાંથી આપણે ચા બનાવીને પણ જોઈ લઈએ. તો એક સોસપેનમાં એક કપ એટલે કે બસો એમએલ મેં પાણી ઉમેર્યું છે. પાણી થોડું ગરમ થઈ જાય અને આ રીતના બબલ્સ આવવા લાગે એટલે આપણે એમાં બેથી અઢી ચમચી જેટલી ચાની ભૂકી એડ કરીશું. અહીંયા મેં વાઘ બકરી ચાનો યુઝ કર્યો છે. જે ચાનો મસાલો આપણે બનાવ્યો હતો એ પણ મેં આ રીતની એક જારમાં ભરી લીધો છે, કારણ કે રોજ જ સવારે એની જરૂર પડતી હોય છે. તો પાંચ ચમચી કરતાં થોડો વધારે મસાલો મેં અહીંયા એડ કર્યો છે. પાંચ નાની ચમચી આપણે એની અંદર ખાંડ ઉમેરીશું. અહીંયા હું બે કપ ચા બનાવું છું તો બે કપ ખાંડમાં બે કપ ચામાં પાંચ ચમચી ખાંડ ઇનફ છે. તમારે તમારા ટેસ્ટ અનુસાર ખાંડ એડ કરવાની છે. તો હવે આ પાણી અડધું થાય નહીં, સો એમએલ થાય નહીં ત્યાં સુધી એને ઉકળવા દઈએ. પાણી જ્યારે બળીને અડધું થઈ જાય એટલે આપણે એમાં બે કપ એટલે કે ચારસો એમએલ દૂધ ઉમેરીશું અને ચારથી પાંચ મિનિટ સુધી આપણે બે ત્રણ ઉભરા આવે નહીં ત્યાં સુધી ચાને ઉકળવા દેવાની છે. ઘણા લોકો ચામાં પાણી અને દૂધનો રેશિયો સેમ રાખે છે, પણ દૂધ થોડું વધારે હશે તો ચા પણ ટેસ્ટી બનશે. તો ચામાં જ્યારે આ રીતે ઉભરા આવતા હોય ત્યારે પણ વચ્ચે વચ્ચે આપણે એને ચમચાથી હલાવતા રહીશું, જેથી ચા ઉભરાઈને બહાર પણ ના આવે. તો સરસ બેથી ત્રણ આ રીતના ઉભરા આવી જાય એ પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. આપણી મસાલા ચા હવે બનીને તૈયાર છે. તો હવે આ ચાને આપણે ગાળીને સર્વ કરી લઈએ. ગરમા ગરમ આ મસાલા ચાને તમે ભજીયા, દાળવડા, ગોટા જેવા કોઈ પણ ફરસાણ સાથે કે પછી બિસ્કીટ, પરાઠા, સેન્ડવિચ કે બટાકા પૌવા સાથે પણ સર્વ કરી શકો છો. આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.